નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આપ સૌનું બીજા ભાગમાં. બીજા ભાગમાં આપણે જાણીશું છાપરામાં કેવા રહે છે બજાર ભાવ ને છેલ્લા વકલની હવે નીચે હરાજી આપ જોઈ શકો છો શરૂ છે. તો હવે હરાજીનું કામકાજ છાપરામાં જ આવે છે ને છાપરામાં જાણી લે કેવા રહે સુપર માલના બજાર ભાવ. આ વિડીયોમાં આપણે સુપર માલના જ બજાર ભાવ દેખાડવાનો છો. ઊંચામાં ઊંચો ભાવ કેટલો નીકળે છે તે જાણી લઈએ આ વિડીયોમાં.
ભાઈ કાયમ કાઢી છે.
401, 401, કાકા, 401, 6, 11, 16, 21, 26, 31, 46, 51, 56, 61, 60, 71, 76, 81, 86,
કોણ બની કોણ હાલે?
91.
હા, ચાલુ કરતો.
501 લખો. 506, 506, હાલો હાલો. આટલો બધો તો ખાલી
એક ને બે ત્રણ ખોલ નાખ્યા.
એમાં વિશાલ ફૂલ ગેરંટી વાળો માલ છે.
511 રૂપિયા. જય અંબે ટ્રેડિંગ કહો. 511 રૂપિયા ભાવ થયો. ગઈકાલે 516 થયા હતા, આજે 511 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી એક નંબર, કાંઈ જોવા પણ નથી ડુંગળીમાં તો.
હાલો હાલો, સુપર લગડી માલ.
મૂકી દીધી.
બધા ગોલા હે. હાલો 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 હાલો, વિશાલભાઈ હારો માલ છે. હાલો હાલો, સફરજન જ છે. હાલો હાલો હાલો, વિશાલભાઈ કાપવું હે બધું?
546 રૂપિયા. સુપર એક નંબર માલ, માલમાં કાંઈ ઘટે નહીં, જોઈ લો, એક નંબર ક્વોલિટી. ખેતાણી દલાલ છે, 55 કટ્ટાનો વકલ છે. 546 રૂપિયા થયા. લાડુ એટલે કાંઈ ઘટે નહીં માલમાં, એવો માલ છે. 546 રૂપિયા ભાવ થયો છે. સુપર એક નંબર ક્વોલિટી. હા, તમારો સીન લઈ લો. આ દલાલ છે ભાઈ ખેતાણી. 546 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં, ડુંગળીમાં કઈ જોવા પણ જ નથી. 546 રૂપિયામાં વેચાણું. 466 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઈઝમાં છે, બાકી ક્વોલિટી એક નંબર. 466 રૂપિયા ભાવ છે. સુપર ક્વોલિટી માલ છે. થોડીક ગુલટી હોતી છે આની અંદર. 466 રૂપિયા ભાવ થયો છે. 501 રૂપિયા ભાવ થયો છે. અલગ ધણી દલાલ છે. 501 રૂપિયામાં વેચાણું છે. સુપર ક્વોલિટી, સાઈઝમાં સારું. 501 રૂપિયા. 50 કટાનો વકલ છે.
481, 481 રૂપિયામાં લખાનું ભગવાનભાઈ.
481 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઈઝમાં છે, બાકી ક્વોલિટી એક નંબર હો, કાંઈ ઘટે નહીં એવી ક્વોલિટી. સ્ટોક થઈ ગયો માલ છે. 481 રૂપિયા ભાવ થયો. સારી ક્વોલિટીમાં છે, એક નંબર ડુંગળીઓ. 481 રૂપિયા.
51, 451, 56, 61, 60, 71, 72, 81, 82, 91, 91.
પછી બે કરજે મિસ. કામ શેનું માન નથી રાખતો? હાલ હજી કાલ કરતા જાજુ થતું છે. હાલ હાલ ભલા.
491 રૂપિયા ભાવ થયો છે. સારી ક્વોલિટીમાં છે, સાઈઝમાં થોડુંક ઝીણા મોટું બધું મિક્સમાં છે. 491 રૂપિયા ભાવ થયો. ક્વોલિટી સારી હોય, કાંઈ ઘટે નહીં એવી ક્વોલિટી. 491 રૂપિયા.
451, 451, 451, 56, 71, 481, 491, 481, 71, 491, 491.
491 રૂપિયા ભાવ થયો છે. એકદમ સાઈઝ વાળો માલ છે અને બ્રાન્ડિંગ કરેલો માલ છે, વીણાટ કરેલો માલ છે. 491 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં બધું સારું જ છે, ક્વોલિટી સારી. 491 રૂપિયા ભાવ થયો. અને આ બાજુમાં વેચાણી 466 વાળી ભક્તિ દલાલ છે. 466 રૂપિયા ભાવ થયો છે. આની અંદર સાઈઝમાં એકદમ ફૂલ સાઈઝ હોતી છે અને ગુલટી હોતી છે, નાની સાઈઝ હોતી છે. 466 રૂપિયા ભાવ થયો. આની અંદર સુપર ક્વોલિટી માલ હોતી છે, એક નંબર માલ હોતી છે. 466 રૂપિયા ભાવ થયો છે. બાકી કોઈક પત્તી નીકળી ગયેલા હોતી છે. 466 રૂપિયા.